આમ તો પછી આમ પછી આમ થોડુંક આમ પીવાનું, પછી આમ થોડુંક આમ પીવાનું, તો ફોડી
અને ઝઘડો થાય પછી કોને પીવાનું?
પછી ઘાચ કરવાનો, ઘાચ કરવાનો.
નાખવાનું, ફોડી નાખવાનું. અલંગમાં આવ્યા હોય ને આપણે બધું સોફા ને બધું ના જોઈએ તો કેમ ચાલે? કુલદીપભાઈ, આ બધું આપણે હવે નજર મારીએ. જો આ બધા સોફા છે, આની કિંમત પૂછીથી ચાલીસ હજાર.
સોફા, ટેબલ,
પછી બધા અલગ અલગ ભાવના સોફા હોય છે. પણ હા, જો હું તમને એટલું કહીશ કે એકવાર જો સોફાની એ બધી ખરીદી કરવી હોય ને તો એકવાર નજર મારવા તો આવવું જોઈએ. સોફા છે, પછી આ જો આ બધું કુલદીપભાઈ, આ બધું નવું નવું તો છે.
આ બધું જે જહાજ ઉપરથી જ આવે, બધું જહાજ ઉપરથી જ.
આ બધું આ તો આખું બધું નવું નવું લાગે.
હા, બધું નવું જ છે, પણ બધું જહાજની જ વસ્તુ. જે પેસેન્જર જહાજ મોટા મોટા છે એની જ બધી વસ્તુ
આ કબાટ જોવો ખાલી. હા, મારે આવું લેવાની ઈચ્છા કરી, એકલું ન મળે ને તો આપણે.
એ મળી જાય, આવી જાય.
હે, મારા કપડાં બહુ વધી ગયા. પછી સેટી બાકી એક નંબર. જો
ચૂલા છે પાછળ.
આ બધી વસ્તુ તો આપણે ક્યાં જોવાય ન મળે હવે. એના મોજ આવે એવી. અલંગમાં તો ભાઈ એક મહિનો ઓછો પડે એટલી દુકાનો ને એટલું બધું છે. એક જો ને એકથી એક ચડિયાતું બધું.
ઉપર
ઉપર ઉપર નજર મારો તો ભાઈ જોવા તો ઝૂલા હે, કદાચ રાખ્યા હોય ને માણસ તમને પૂછવા આવે કે આ લીધો ક્યાંથી? પેલા ચાંદીનો ઝૂલો.
ના, એવું એને ફ્રેમ બનાવેલી હોય. નહોતા આગળ આપણે જેનું નામકરણ આપ્યું.
આવ્યો.
ઝુમર તો બધા પિક્ચરમાં બધા હોય ને એવા નાના નાના પણ એકદમ ડિફરન્ટ. કેવું લાગે સરપંચભાઈ?
જોરદાર.
આની ખુરશીઓ બહુ મસ્તની જો ભાઈ.
ભૂતના પિક્ચરમાં જો આવું થાય જો.
હા, ઈ છે.
હું નહીં.
કચડું કચડું એવો અવાજ આવે.
એટલે ને યાદ હોય તમને, બહુ હિટ પિક્ચર વીડિયો છોકરી યાર.
હમ જિંદગી
ના ના ના, અરે ઇંગ્લિશ પિક્ચર જ છે હોલીવુડનું. હા,
તો ઘડિયાળ. બીપીએલ ટીવી કેના કેના ઘરે હતી?
કેપ્ટન જેક કેપ્ટન જેક એમાં નહોતા શાહી પિયાલા ઓલા.
હા હા,
વાર લાગે છે. આ એક નાનું જહાજ છે, મિની જહાજ.
સિગરેટ લઈ લ્યો બસ.
સિગરેટ નહીં, એમને લઈ લ્યો. મિની જહાજ કહી દો તમને, વાંધો નહીં.
મિની જહાજ.
આ કેવું ઓલા બધા કોને આવતા નાના ઓલી રોયસ રોયલ લઈને
હાલો, હશે અંદર હશે.
રોયસ રોયલ લઈને જાવ ભૈયા તો
શોપીસ.
ઓફિસ ઘડિયાળ, ઓલો ટેલિગ્રામ ઓલો.
હા, ટેલિગ્રામ જો, ટેલિગ્રામ.
પેલું આવે ખબર, આમ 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 ફેવરેટ એટલે કાનમાં ગુંજે.
હા, ઈ ઈ હા, ઈ ઈ છે, ઈ આપણે ફિલ્મ ઉપર જ
એ કમલેશભાઈ બતાવે જેવું હો બાકી.
હા, ઈ રોયસ રોયલ બનાવે છે.
હે કમલેશભાઈ, કમલેશભાઈ સાથે હોય એટલે આનો કોઈ ફરક.
હા, આમાં જો આ આ આપણે મારુતિ સેકન્ડ હેન્ડ પ્લોટ નંબર છત્રીસ ત્રણસો બાસઠ નંબર.
ઓલે રાડો માર યાદ ના છે, યાદ ના.
પાંચસો.
રેડી.
વાહ, બહારના બધા શું ભાવ છે આને?
બસો પચાસ.
રે રે અઢીસોમાં જ આવી જાય. વાવ, બધા અલગ અલગ.
આ તો ચારસો પચાસ આવે.
બ્લુ
બ્લુઝ
ચાના આવે.
આમાં સુગંધ દી એવો કયો
સુગંધ બધામાં છે.
એ ખોલવા.
હા, તો
મારો સકો જરાક.
વાહ,
ઓરિજિનલ યુઝ કરો.
ફોન પે કે એવું કરો તો કરતો હું ગૂગલ પે નું કર. ચોપડા, ચોપડા, હિંચકા, પડદા, જો આ બધા કાચની વસ્તુ અહીં મળે છે.
ઇન્ડિયન રહેવું, બહારનું કેમ લાવવું?
પછી સોડા પીવા માટે.
વાલી વાલી છાશ ના પીવાય.
હા, છાશ પીવા માટે ગ્લાસ બીજો આવે. આ ગ્લાસ આવે છાશ પીવા માટે. આમાં માખણ બાખણ બધું આવી જાય ને.
ઓલા ઉપરના હે એ છાસ માટે જ છે કે
ના, આ ઘી માટેના છે.
એમાં ગીરા
આ બધી અડાડી કે રખાતી?
હવે કા બી કયો તો હાલે, અડાળી કયો તો હાલે, તમને જે ફાવે.
આ કંઈક બીજી વસ્તુ રાખવા લાગે.
નહીં, ચાય પીવાય ને આપણે હાલે. ઓલી લાકડાની વસ્તુ શું છે, એક હાથમાં લેજો, ઉપરની નીચેની બે.
આમાં રાંધવાનું કે કરવાનું? ખાલી રાખવાનું? કઈ કરશું આમાં?
આવલી બધી ઓટોમેટિક ઓલી શું કહેવાય, આ ચા બનાવે.
ચા બનાવવાનું, પાણી ગરમ કરવાનું. આ ચા
આમ જ ગાઢ હારી જોવા માટે.
હમણાં મુહૂર્ત કરી નાખવાનો હતો.
વાંધો નહીં, અહીંયા બકે એમ છે.
હા, આ સેટ જ આવે.
હમ સેટ હા છે જો.
આવલી ઠીક છે.
હા, ફેમસ કેટલી
આપણે કપ રકાબી લેવાની ઈચ્છા છે.
એવી
આ રીતે કે બીજે કઈ સામે આ બીજી કાચ વાળો
આ છે બીજે અહીંયા મજા આવશે તમને, જે ઈચ્છા થાય તે.
આ બે જણા ભેગા થઈને પીવાનું.
હા, બહુ અતિ જેને પ્રેમ હોય એના માટે.
એક બાજુ આમ પકડશે, એક બાજુ આમ, પછી આમ થોડોક આમ પીવાનું, પછી આમ થોડોક આમ પીવાનું, પછી
અને ઝઘડો થાય પછી કોને પીવાનું?
તો ફોડી નાખવાનું, ફોડી નાખવાનું.
ઘાચ કરવાનો, ઘાચ કરવાનો. એટલે એક બે નંગ જોતી તો મળે કે કેવી રીતના હોય?
નહીં, એક બે જોવો તો મળે.
જેટલી જોઈએ.
જે જોતું હોય, હા, જેટલી જોઈતી એટલી.
તું કિલોના ભાવ કે સો ગ્રામ બકરા તે કેમ કે તે નો
બરોબર. અને આખો સેટ આવે કે ભાઈ કેવી રીતનું હોય?
હોય છે, મળે મળી જાય.
ચાર રકાબીનો સેટ
સારા સારા સોસર નથી, તાર સોસર વગર મળે.
હે?
આ ડબ્બી કે આવે છે નથી, ખાલી થઈ ગઈ.
તો આ કેટલા
એ તો સો રૂપિયા પર પીસ હશે.
પર પીસ?
હમ નહીં, બસ આ રીતના જ તે, આના જ તે.
એટલે આખી પ્લેટ જ હોય ને? પ્લેટ આ એક જ કપનું. પછી એમાં અઢાડી નો જોઈ, ભેગી રકાબી નો જોઈશ.
જો પછી આવી નથી તો શું કરવાનું?
એને આવ્યું જ નથી, ભેગી જ નથી.
ગ્રુપમાંથી જ નથી આવી આપણે કદાચ એક જ બે નંગ આવતા પણ થાય કે આવી
ત્રીજો ચાન્સ આલ્યો.
Is a lucky રકાબી. શું છે?
સરસ,
ત્યારે આપણે આ લઈ જાય છે સેટ ત્રણ. હવે કુલદીપભાઈ, કદાચ કોઈને આવું કઈ જોતું હોય અલગમાં કઈ વસ્તુ, તો તમને કેવી રીતના મળે?
મળી જાય, મળી જાય બધું. એ ફોન ઉપર મળી જાય, એ અહીંયા રૂબરૂ આવે તો મળી જાય, એની સાથે રહીને આપણે અપાવી દઈએ, મળી જાય.
એમ મળી જાય? તો તમારો નંબર મોબાઈલ
હા, પંચાણું દસ છપ્પન ત્રેસઠ એકવીસ, ત્રેસઠ એકવીસ, હા, ત્રેસઠ એકવીસ, છપ્પન એકવીસ.
પંચાણું દસ છપ્પન ત્રેસઠ ત્રેસઠ એકવીસ, પંચાણું દસ છપ્પન ત્રેસઠ એકવીસ. એ નંબરમાં કુલદીપભાઈના ફોન કરજો, જેથી કરીને તમને કદાચ અલંગમાં કઈ શું શું જોઈએ તો બધું અલગ અલગ બતાવશો તમને.
હા, શું જોઈએ છે, ક્યાં મળે છે એ બધું જાણકારી આપી દઉં.
હા, બધા ડિપાર્ટમેન્ટ અલગ અલગ છે પાછા, બરોબર ને?
હમ
આ બહારના હે ને બધા?
બધું બહારનું જાદુ.
આમ તો ઘણું બધું આગળ બધું અલંગમાં તો જોવા જેવું છે. તો આજે પાછું એક ડિપાર્ટમેન્ટમાં લઈ આવ્યા.
હમ
ક્યાં લઈ આવ્યા છે આપણે?
આ કસિનોનું છે, કસિનો.
કસિનોનું.
ત્યાં અહીંયા બધું કસિનોનું મટીરિયલ મળશે આગળ બધું.
એટલે અહીંયા હા, તમને એ બતાવું, કસિનોનું મટીરિયલ બતાવું કેવું હોય. પછી આ બધા કાચના વાસણો.
કાચના વાસણ.
કેમ છો?
અહીંયા ક્યાં ગયા તમે?
હા, અત્યારે આવી અલંગમાં આવી ગયા.
અલંગમાં આવી ગયા, જમવાનું છોડીને અહીંયા.
હા, જમવાનું છોડી નહીં આવતા રહ્યા. જો અલગ અલગ બધી વસ્તુ કે જે તમારા ઘરમાં રાખો ને એટલે સુશોભિત થઈ જાય.
કાચની વસ્તુઓ છે. તમે શું પસંદ કરવા છે?
હજુ તો હજુ હજુ આયા છીએ.
આ અત્યારે જ આવ્યા છે એમ ને? ઓકે. પછી અહીંયા બોટલ છે કસીનોનું. જો આ કસીનોનું
હા, આ બધું કસીનો.
બધા જો
આ ચાઇનીઝ ના છે, ચાઇનીઝ કસીનો.
ચાઇનીઝ કસીનો. પછી એક હજાર વીઆઈપી, આ રૂપિયાવાળા માણા હોય તો એના હાટું,
એટલે ભાઈ, આ તો ચેનલ વાળા છે ને.
બરોબર ને?
હા હા હા, બરાબર છે, રાઈટ.
હા, એ ભાઈ પોતે ભલે ગામ આખું ગોતે,
ખાઈ ખાઈને ભાઈ આમાં બરાબર થઈ ગયું. હા
ખાવાથી પ્રેમ છે.
હા.
કસીનો જો આ બહુ મસ્ત મસ્ત છે બધા સિક્કા,
એ શું છે?
કોઈન છે બધા. આપણે કસીનોમાં રમવા, જુગાર રમવાનો.
અને આ બોટલ કેટલાની છે? ક્યાં?
એ બધી બોટલ છે. પછી કસીનો તો હોય જ બધામાં નહીં.
હમ કસીનો તો બધામાં હોય, બધા પેસેન્જર જહાજમાં કસીનો તો હોય જ.
પછી ઘણું બધું નવું નવું છે હવે આમાં,
હું આ એનો માલિક નથી.
ઘણું બધું છે. અહીંયા તો તમે આખો દિવસ લઈને આવો તો ઓછો પડે ને. કેટલા દિવસ આવવું પડે?
ઓછો પડે આમાં મિનિમમ દસ થી બાર દિવસનું જે ટૂર જ હોય, ટૂર સાથે આવો તો જ તમે આખું અલંગ ફરી શકો.
હા, અને કેટલા પૈસા કેટલા લે?
એ તો જેટલા હોય એટલા ઓછા પડે અહીંયા.
અને ગાડી લઈને આવવાની ને?
હા, ગાડી ફોર વ્હીલ લઈને આવો તો વધારે બેસ્ટ પડે.
ના ના, ફોર વ્હીલ તો ખરી, પણ બીજી એક
અરે કઈ લઈ આવી બીજી?
બીજી ગાડી, કારણ કે સામાન લઈ જવાનું.
હા, સામાન માટે તો કોઈ મોટું વાહનનું ટ્રક છે અથવા તો કોઈ લોડિંગ નાનું પિકઅપ છે, હા ભેગું લઈને જવાનું તો જ તમને અહીંયા ફરી શકો.
હા, ભેગું લઈને જ આવવાનું. ઘણું બધું અલગ અલગ વસ્તુ છે.
પંકજભાઈ કોણ? પંકજભાઈ તમે જ પંકજભાઈ કે પંકજભાઈ કોણ?
આપણે આજે જમવા માટે અલંગમાં પહોંચી ગયા છે ગોપીનાથમાં.
પંકજભાઈ અમારો માણસ
ફૂલ મજા આવી ગઈ. અહીંયા સર્વિસ રોટલા,
પોપટભાઈ
પોપટભાઈ મારા ભાગીદાર.
રોટલી, પાપ, પછી
ભાગીદાર. આ બધા મને સારી રીતે ઓળખે.
શું કહેવાય, પરોઠા છે, પરોઠા.
મારું ગામ લાકડી, કુલદીપભાઈ લાકડી.
હા, પરોઠા નામ યાદ નથી આવતું, બોલો.
મારા અવારનવાર અહીંયા ફોન આવતા છાસ માટે આ છે તે છે.
પછી ભરવું, પછી સેવ
રેડી.
અમારા મુનાભાઈ ની બધા લઈ જાય સાસી મારા હસ્તે
ટામેટા,
એ બધા આ તમારા હસ્તે છે.
થયું.
અને સૌથી
બાકી
એ છે લાલભા છે, ધંબા લાકડીયા છે.
બેસ્ટ જે છે ને એ એમનું શું કહેવાય, હા, રીંગણાનું અથાણું.
આ જમવા લાકડી,
આમાં રીંગણા મેકતો ભાઈ,
રીંગણા ખવાઈ ગયા છે.
રીંગણા ખવાઈ ગયા, રીંગણાનું અથાણું મોજ આવી ગયું.
લઈને બાજુ રીંગણા મેક દીધો ને.
પછી હા, પાતરા છે.
આ પાતરા છે, દૂધ પાક છે.
કુલદીપભાઈ ખરેખર ખુશ કરી દીધા, મજા આવી ગઈ.
હા, બહુ મજા આવી.
અને ભાઈએ શેઠે મોજ કરી દીધી. બસ બધાને આવી રીતના ખવડાવતા રહેજો. પછી આપણે ખાટલે હુઈ જવાનું ને ભાઈ,
હા, ખાટલે હું જવાના જ છે આપણે.
ખાઈને હુઈ જવાનું. હું તમને બતાવું જો આજે આ જગ્યા એવી જ કે ખાઈને હુઈ જવાનું. ભાઈ ખાઈને હુઈ જવાનું,
એને જ ચડી જાય.
ગેમ ચડી જાય. આ ખાટલા બાટલા રાખ્યા ને બધા જો ગેમ ચડી જાય. અહીંયા ખાવાનું જેવું રહ્યું એટલે ફૂલ ગેમ ચડી જાય. અહીંયા આ એક જ એવી હોટલ છે કે અહીંયા ખાટલા રાખ્યા, બોલો કુવા હતું.
ખાધા પછી સીધું હુઈ જ જવાનું.
હું હુઈ જાઉં હવે. તમે ઓલું બધું બીજું કામ પતાવી દો રાજભાઈ, હું હવે ખાટલામાં હુઈ જાઉં. આઠ ફૂલ પેટ ખાધું એ આજે તો. અને છેલ્લા છેલ્લા અમારા આટલું તો સ્પેશિયલ મઠ્ઠો આવ્યો રાજભાઈ.
સ્પેશિયલ આવ્યો
સુરતનો.
સુરતનો મઠો. સુરતમાં તો લિક્વિડ મઠો મજા આવે ખાવાની. હવે વીડિયો આપણે આયા ઝાડવા જુઓ, છ છ
ફળ એક જ છે, પણ કહેવાય ને એક બે ત્રણ ચાર પાંચ છ.
કયું ઝાડવું છે?
એ કૂપવાનું હોય ઓમભાઈ.
આ તો પીપળો હે, ઓલો પીપળો હે ને,
એની ઉપર જોવો એટલે બીજું થડ. એ તો પીપળો છ છ એમ ખીલેલા.
આ જબરું ઝાડવું છે.
આ છે ઓ મારા હિસાબથી કમલેશભાઈ ઓલો સીમડો કહેવાય છે ને, પણ દેશી સીમડો નહીં, આ સીમડો છે.
હા હો, એમ
છ અહીંયા પડે, છ એની ઉપર પડે, તો એની ઉપર છ બીજા પડે.
આ છો, એના માથે છો, એના માથે છો. આ છ ઋષિ વાળું ઝાડ ઝાડ લાગે.
એ તો કઈ ન કહી શકાય. હવે કોમેન્ટ કરજો કયું છે એ.
આવજો જોવા હાટું, બીજું શું થાય, અમે હુઈ જાય હવે.